એટલે તો મહાપુરુષો ને વાણી કરવી પડે કે જાતિ ને પૂછીએ સંત કી ને પૂછી લીજીએ જ્ઞાન પડા રહે ને મ્યાન કોન ઉઠા લે દરવાર અમારા સમાજ માં બાપુ ના નો પૂછતા અને પૂછાય એ નહીં જીપીયા નો ખાવા હોય સાધુ ને ના પૂછાય નહીં બાપુ તમે તમે કેવા છો એમ પૂછાય નહીં સાધુ નું બાપુ આખું ગણિત જુદું છે હું તો એમ કહું છું કે સાધુ ના શરણે રેજો પછી સાધુ જે હોય એ તો કદાચ ખોટું કરતા પડશે પણ તમારે અમારા ગુરુ મહારાજ એવું કેતા કે ભગવી હામી મળે અને જો મોઢામાંથી સીતારામ બોલી જવાય સીતારામ તો બોલવા જ હોય ભજન છે ને ભજન ભજન ગાવું કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવું બધા કરતા અઘરું છે આ જીરવાતું નથી હારા બે ભજન ગાતા હોય તો આપણે એમ કે સીતારામ તો આમ આમ માથું કરવા સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છો પણ નથી બોલાતું કારણ કે અહમ તમારો અને ગંગા સતી બાપુ એટલે કે છે કે હું અને મારું તો મન ના કારણ છે હું કામ ભરો છું આ દરબારું ભજન ગાવા માંડે હજી તમને નક્કી નથી થતું અમે આમાં હોય પણ બાપુ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને બાપુ માણા જ નો કેવાય અમે અમે રસ્તામાં આવતા હતા ને બાપુ મને વિવેક બાપુ પૂછતા હતા મને કે આપણા જીવન માટે શું કરવું જોઈએ મેં કીધું આ ચોરાશી લાખ યોની છે ને એમાં મેં દાંત માણા એક જ કાઢી શકે આ ભેંસ ભૂંડા ને કુતરા ને ભેંસ ભલન ગમે એવી ધરવી હોય તે દાંત કાઢે ગમે એવો ખોળ ખવરાયો હોય દાંત કાઢે કૂતરાને તમે શેડો ને પૂરી આપ્યું હોય તો એ ધરે અંદર અંદર રાજી થતું હોય કે આજ મજા આવી પણ એ દાંત કાઢી શકે તમે એક જ દાંત કાઢી શકો છો તો દાંત કાઢો ને શું થોબડા લઈ લઈને ફરો છો યાર અરે દાંત કાઢે હું તમને મને જ ભગવાને આપ્યું છે ભલા મને તમે દાંત ન કાઢી શકો તો આટો થયો એવું નથી લાગતું મને તમે સાંભળો છો આ બધા જો કે મારે તો આ ગામમાં હું પહેલી વાર આવ્યો હું તો એક ખટારાનો ડ્રાઈવર છું ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય

પણ ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાઢિયા તાવની તાડ આટલું માલિકોથી આવે સબરી બાપુ એક ભીલની બાઈ દીકરી હતી ને રામાયણનો પ્રસંગ એના ગુરુ માતંગ ઋષિ બાપુ જંગલ જેવું જંગલના જાનવર જેવું જેનું જીવન કોઈ વેદનું શાસ્ત્રનું કોઈ અભ્યાસ નહીં એના ગુરુ માતંગ ઋષિ એમ કે એક બેટા બેહી જાય વેલો મોડો રામ આવશે એનો એક શબ્દ પકડી અને ભીલની બાઈ બાપુ બેહી જાય અને અખિલ બ્રહ્માંડ નો માલિક જેથી આવ્યો ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી ધારણા હશે આપણે હાકડી આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો નો ખબર હોય બેટા મારા ત્યાં કેટલા વખત હનુમાન ચાલીસા બોલ્યો હતો આ તો રોજનું નું બેલેન્સ હોય ખરેખર મને તમારા અને એમાં અમને બધી વાત કરી અમારા ગામમાં કે ચૂંટણી નથી મેં કીધું આવવાય નો દેતા જો આખે રોટલો હોય ને જ્યાં જ્યાં ચૂંટણી છે ને અહીંયા બાપુ એવા એવા વંટોળિયા ચડ્યા છે ને હું તો આ રામાબીર ને આ ભોળા નાથ અરજ કરતો જઈશ કે આ ઝાંપે ત્યાં એની પાછું ઉઠણી કરવા ન દેતો મારા બાપ ઈ એકતા છે એની જ મજા છે ભલા મને બાકી બાપુ છે ને ચૂંટણીઓ છે ને અને આ રાજકારણ રહ્યું ને રાજકારણ માં ઉતરવું નથી પણ રાજકારણ બાપુ ઝઘડા થાય ને એમાંથી મજા એક સમજી લેજો અને તમારે ને મારે મેળો હોય ને એટલે આપણે બે ને સામે ટિકટ આપે આપણે બેન પહેલા પેલા ફટકાડે રાજકારણમાં બહુ જવાની જરૂર નથી અને આ એકતા છે ને હું ભોળા નાથને કહું મારા નાથ આવીને આવી એકતા આવી જાય કારણ કે ગામ હોય એમાં બાપુ બે કફાતરી હોય એવું નથી બધા સારા હોય પણ એને નિભાવી લેવાય પછી આપણું આપણા હોય ને આપણે નિભાવી લેવાય અને આવા ભગીરથ કાર્ય બાપુ એક બાપુની જ્યારે ચેતના ની એક તિથિ ઉજવાતી હોય ધન્યવાદ બાપુ જો જોકે સાધુને તો શું આપણે આ સાધુની તો ખેતી છે રામ તમારી મારી આત આઘાત નથી તમને મને જેવી મોજ આવશે એવો આપણે આનંદ કરશું કારણ કે હું બેઠો જ એટલે મોડેથી મે કીધું હવે કોઈ બાકી ન હોય તો આપણે જેવડો રાઉન્ડ લેવો એટલે લઈ શકાય ને ન કે બાકી હોય તો મને એમ થાય કે હજી ઓલો બાકી છે જો કે અમારે ગનશામભાઈ આવ્યો છે એમને આપણે સાંભળશું હમણાં પણ મહાપુરુષો વાણીમાં બાપુ ઘણું બધું કહે છે અને આપણે તમારી જેવી મોજ છે હજી થર્દી ક્યાં આવશે હમણાં તમ તારે એ દે એટલે બાબુ સંતો બાપુ વાણીમાં ઘણી બધી શાન કરી છે અને વાણી બાપુ એમના સમજાય એવું નથી એની માટે સમજવા માટે બાબુ સદગુરુ જોવે અને તમારે રાજારામ બાપુ બહાર બેઠા હતા ને કે ગુરુ ગોતવાજિયા નહીં મળે ને એક લાખ રૂપિયાની વાત હતી કારણ કે જે ઓળખી ગયા છે ને એ ઓળખી તાને ઓળખી લેશે આ સો ટકાની વાત છે ગોતવાજિયા તો બાપુ મેળ ચારે બાજુ ડેકોરેશન કરીને ફરે છે આપણે એમ ત્યાં આ બાપુ કઈક મેળ પાડી દે આપણો સો મહિના પછી ખબર પડે કે ધંધા કરીને આવ્યા શું આપણો મેળ પાડી દે

બહાર કેમ જાય ને તો કે હાલો અમારે ઘેરે પગલા પડાવવા છે પગલા પડાવવા છે એટલે ભાઈ અમારા પગલા પડાવી શું કેમ ઘેરે જાય તો ભાઈ રહે એમ કે બહાર ઉભા રહેજો પોતું કર્યું પગલા પડશે આપણે એમને ખરું અમે અમે જયારે ગોટે સડે જાય મારું બધું આ હાસું છે કે બહાર ગમ કે છે હાચું છે એટલે મહાપુરુષો વાણીમાં ઘણું બધું કે છે અને આપણે ઘણી બધી વાતો કરશું તમને જેવી મોજ આવી કારણ કે બાપુ છે ને સંતોએ ઘણું બધું આપ્યું છે પણ ખાનારા નથી મળતા બાપુ નાખું ક્યાં ખાનારા હોય ને તો બાપુ અમને પહેરવવાની મજા આવે ને અમને એવું થાય કે અમારું ચાર્જિંગ થઈ જાય બાપુ પંદર પંદર થી સુધી અમારું ચાર્જિંગ ન ઉતરે કે અમે જીવણગઢ ગામમાં ગયા હતા બાપુ આગળ ઠટ ડાયરો અને આ બેનો બેઠી છે ને બાપુ સલામ કરું છું ખરેખર લગભગ બેનું એ માથે ઓટ્યું બોલો ને આવું હું આવું જોવા જ નથી મળતું હું હમણાં કચ્છમાં મારે એક પૂનમનો પ્રોગ્રામ હતો ને એટલે અહીંયા હું બોલ્યો હતો તમે કદાચ વિડીયો આવે તો સાંભળજો એક કચ્છમાં અને એક અમારા રાજસ્થાનમાં બાપુ બેનોની જે મર્યાદા છે ને આ બે જગ્યાએ પણ આજ મને એવું લાગ્યું કે નાના નકરું બે જગ્યાએ નથી પણ આજ જોઈએ છે ને તો આજ આપણને એવું થાય છે કે નાના સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા આપડા સાડું કઈ નો વધવા દે એમ નથી મળતા બાપુ એ માના ધાવણમાંથી મળે માના લોયમાંથી મળે એટલે આપણે રામભાઈ કીધું ને કે મોઢે બોલું મા હાથે નાન પણ સાંભળે હું તો કહું છું મારી કોઈ બરામણ નથી એક જ વડામણ માં ને બાપ ને બાપુ બેટા માં સાચવજો જિંદગી માં કોઈ દી કાંટો ન વાગે આપડી ગેરંટી માંડ બાપ જેવા બાપુ આ દુનિયા માં કાઈ છે જ નહીં એટલે તો મહાપુરુષને લખવું પડે એક પ્રથમ પહેલા કોને સમરીએ કોના લેઈ નામ માત પિતા ગુરુ આપડા લઈ અલખ પુરુષના નામ પેલી માં છે એક 18 વર્ષની 20 વર્ષની દીકરી હોય ઢોમ ઢમ સાહેબી ઉસરી હોય ને બાપ જેદી બાપુ લગન કરે ને એ હરફ કાચડી ઉતારીને વહી જાય ને એમ બાપુ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી દીકરી કઈ હકે આ દુનિયામાં બાપુ વિશ્વમાં તમારે આંટો મારો હોય તો મારજો સમર્પણ બે જ વ્યક્તિ કરી શકે એક દીકરીઓ સમર્પણ કરે છે ને એક સંતો સમર્પણ કરે બાકી આય તમે 2000 રૂપિયા ઉડાડી દો તેનું સમર્પણ નો કહેવાય અને કોઈ દીકરી કોર્ટે ચડીને કીધું કે આ બધી સંપત્તિ મારા બાપાએ મારા ભાઈઓને આપી દીધી મને એક વીઘો જમીન નો આપી કોઈ દીકરી કોર્ટે ચડી આને સમર્પણ કહેવાય સમર્પણ ની આખી જુદી છે વાતો બધા કરે છે ભજન કરો ભજન કરો પણ આમ બે જો ના જો બાર વાગે હોય તારે ભજન થતા અરે ભજન ચોવીસ કલાક થાય તમે જાગો તારે તમે રાતના બે થાય સવારના બપોર ના બે વાગે થાય પણ કરવાનું ચાલુ કરી દો ભલામણ ગંગા સતી ની વાણી કે એકવીસ હજાર ને છસો સુવાસા સ્વર છે એ જ છે ક્યાં તમારે ગોતવો છે ભલે મને હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો હાચું ચા છે તો કો હળીએ સીડ્યા બધા બધું માના ના બાપ ને બાપુ પગે લાગીને ને જાવ ક્યાંય મા ના બાપ ના પગ ચાલો એટલે જિંદગીમાં કોઈ ના પગ નો ચાલવા પડે અરે હું તો અહીંયા સુધી ની વાત કરું મા બાપ ની સેવા કદાચ નો થાય ને તો કઈ નહીં પણ તમારા હાટુ થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા પડે એવો ધંધો ન કરતા આમ તો મારો નાથ નો હાથ કરશે આમાં જો અમુક હાચું લાગે નહીં રાખવાનું બાકી ખોટું લાગે પડ્યું રહેવા દેવાનું ચિંતા નહીં કરવાની કારણ કે પાંચસો ના ભાવ ના ઘઉં હોય ને એમાં કાંકરા હોય ને પાંચસો ના ભાવ ના જોવાય પણ એને ખવાય નહીં કાટ ન ખાય વિડીયા વિડીયા ન બનાવતા હોય આમાં તો કઈ ખોટું આવશે

પછી તોરલ કે છે મારા કપડા નદી એ ધોયાવો અને તોરલ કપડા લઈને જાડેજો જેદી બાપુ જાય છે ને ધોવા તેદી જે દુનિયા જાડેજા માથે વીતાડી છે ને જાડેજા આત્મો જાણે છે ઘરે ભલા માણા એક હું બજાર માં નીકળું ને બારીઓ ને બારણા ભટો ભટ બનતા થાય તેદી બેટા ભેડા ભેગા થયા હોત તો હવે માર્ગે સડ્યા છે ને રહેવા દો તો તમારી મહેરબાની પણ આ જગત બાપુ હાથી ની અંબાડીએ ચડાવી દે બાપુ મહેનત કરવી પડે

અને પાવડો લઈને ધોડે ને ઓલાને બે પાવડા નાખીને દીકરીને ને છોડાવે એવું નથી લાગતું કે રામા પીર પોતે આવ્યો એવું નથી લાગતું એ ઘોડા ઉપર બે ભાલુ લઈને આવે તો જ આપણે માની ને કે ન માની બાપુ સમજી જવાની જરૂર છે મને તો એમ થાય કે બાપુ જીવે હું હવે આવ્યું હે છોકરા કાજુ બદામ ની વગેટ કરે બોલો પાર લે નો જડતું આપણને જીવે એવું નથી આવ્યું સતયુગમાં કે હરિચંદ્ર રાજાએ બૈરુ વેસી નાખ્યો વેસવું પડ્યુંતું એવું કે છે ઇતિહાસ કે છે આપણે થતા નહી દીધી પણ એ કે તારા મધીને હરજી કરી કે લેવો છે કોઈન બૈરુ લેવો છે બાપુ બૈરા આપણે વેસવાનો જ વારો ન થાય આવ્યો તો શું આ આ સમયમાં શું ઘટે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય બાપુ હિલોળા કરે એવું મળ્યું છે આમાં જીવતા નો આવડે તો તો મરી જવાય ભલામાતા કોઈ કોઈ સીગડા વાળું લોગડું પહેર્યું હોય મને દેખાડો તો કોઈ સીગડા વાળું પહેર્યું ઓલા કાગળિયા વીણતા હોય ના હાથમાં પચીસ પચીસ હજાર ના મોબાઈલ મને તેમ દેખાડું જીવ એવું આવ્યું હોય કઈ શું ઘટે છે પણ આજે દુનિયા રોવાની હેવો થઈ ગઈ શેઠો જ નથી ભલા મારા હજી અમારી ભાઈ કઈ નથી હજી કઈ મરો કઈ ન હોય તો અરે હું જોવે છે કઈક શેઠો તો હોય કે નહીં ભલા હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો આ દુનિયામાં બાપુ શક્તિ છો ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દીધો એ તાકાત છે તમારા પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો કોને કેવું ફેશન કરો બાપુ વાપરો તમને ભગવાનએ આપ્યા હોય તમારા ઘરના પૈસા હોય ધણીના પૈસા હોય વાપરો ખાઓ પીઓ મોજ કરો પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા રામ તમે તો શક્તિ છો જ્યાં ધર્મ ધૃજો ઓ નથી પુરુષ પૂગી ગયો ને આ દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી તમે ક્યો તો હવાર દાખલા આપો દીકરીઓ રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી વનવાસ રામ ને હતો સીતાજી ને નહોતો વિચાર કરજો સગાળસાની ઝૂપડીએ બાપુ જદી અખિલ બ્રહ્માંડ નો માલિક આવ્યો ને સાધુ નો વેશ કરીને દીકરો કપાયો વાત લાંબી છે ટૂંકામાં કહું ઈ દીકરો કપાયા પછી ઈ કહે છે બીજો દીકરો મારા ભેગો બેહાડો તો કે બાપુ એક જ હતો થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખવાય નહીં પેલા બોલવું જોઈએ દીદી સગાડ છે ભાંગીને ભૂકો થઈ ગયા તા ને બાપુ એક વાણિયાની દીકરી એમ કે છે કે બેહી જાવ હવે લગામ લાવો મારા હાથમાં એક વાણિયાની દીકરી બાપુ રણચંડી બની કે બાપુ બેહી જાવ બેહી જાવ હવે જમ્યા વગર નથી જવાનું બહે જાઓ જ્યાં ધર્મ ધ્રુજિમાં બાપુ દીકરીઓ હાથમાં લગામ લીધી છે હું તો એમ કહું છું કે આપણે ઘરમાં હોય ને તો હાસ સાઉ જો નગર જો મેળ નહીં પડે પછી જો કાંઈ ડખો ખાઈ લો કે શક્તિ છે એક લખી લેજો એ તો બાપુ બાપ ની આબરૂ આવતી હોય એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું બાપુ કટકા કરી નાખો નો એ શક્તિ છે રામાયણ છે ને રામાયણ એમાં સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા કે હરણ થયું તે સીતાજી ને લક્ષ્મણ રેખા હોય આપણે નો હોય રામાયણ ઈ કે છે આપણને બધા દીકરા ને હોય બાપ ને હોય માં ને હોય પત્ની ને હોય દીકરીને હોય વહુ ને હોય બધા હોય લખમણ રેખા જે ટપી જાય ને એનું બાબુ હરણ જ થાય તમે એવું ન માનતા રાવણ મરી ગયા ગામો ગામ રખડે બીજી વાત તમને રામાયણ ને કહું કે રામચંદ્ર પરમાત્મા હોનાનો મૃગ આવ્યો અને સીતાજી એ કીધું કે છે ને ભાઈ આપણે રામાયણ માં સાંભળ્યું છે હોના મૃગ આવ્યો અને સીતાજી એ કીધું કાને તમે મારીને લઈ આવો તો હું એમ કઉ છું કે હોના નું અણિયું અહીં આવ્યું હોય તો આપણે ન માનવી કે હોનાના ના જ નહીં અણિયા હતા હોય તો રામ ને નહીં ખબર પડી હોય પાદરા હાલતા થઈ ગયા પણ એ તમને મને શાન કરે છે કે મોહ ની વાય તમે ધોડો ને એટલે વાય ઘર નું પતન જ થાય લખવું હોય તો લખી લેજો રામાયણ છે ને શે જુદી દુનિયા ચિત્રી નાખી જુદી ભજન સમજાય એવી વાત નથી એક વાણી કહે છે ને કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ્યા પછી જન્મી માં વાહા નો તોડી નાખે કોક આવું હોય અમે કહી છે હોય તમારા ચકડા કામ ન કરતા એમાં અમે શું કરીએ આની માટે બાપુ સંત નું શરણું જો આ નિશાળમાં યુનિવર્સિટીમાં નથી ભણાવતા એની માટે બાપુ સાધુના ના ધોતિયા ધોવા પડે ચીપિયા ખાવા પડે પગ દબાવવા પડે તો કઈક આમાંથી નક્કી થાય કારણ કે આ સાધુ ને દુનિયા પગ્યા લાગે છે ને ઘણા એમ કે આમને શું પગ્યા લગડાવા છે ને હું તો કહું કે આમને પગ્યા લાગે છે ચાર ઘણા ગાડી દે છે તને નહીં ખબર હોય એક મને કેતો તો એ કે ભગવાન છે ને સૂર્ય ભગવાન એક જ એવો છે બાકી બધાય ભગવાન ખોટા મેં કેમ કે સૂર્ય ભગવાન એક જ એવો છે પ્રકાશ અને બંગલામાં પ્રકાશ એક જ ઈશ્વર સૂર્ય સૂર્ય છે છે મેં વાત તારી બંગલામાં એટલો જ પ્રકાશ આપે અને ઝુંપડામાં એટલો જ આપે પણ બાપુ તારા અંતરમાં જો અંજવાળા કરવો હોય તો કોક સાધુનું શરણું જોવે જોવે સૂર્ય ભગવાનની તાકાત નથી લખવું હોય તો લખી લેજે નારાયણ એની માટે કોક સાધુ જોવે કોઈક સંત જોવે આ જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપુ સાધુના ચરણે સાધુના ચરણે સંતના ચરણે સદગુરુના ચરણે જ બોલ્યા કોઈ દરબારના ના પટલના ચરણે ભરવાડના ચરણે કોઈ બોલ્યું જ નથી તેદી એ બધા બાયું ચડાવેવા નઈ હોય કોઈ એમ નો પતે માર મહેનત કરવી પડે આ એક ગુછડ હોય ને એને ઉજળો કરવો હોય ને તો સાબુ જોવે ને ઢોકાવો જોવે મળવો જોવે ને ઉકવો જોવે મેલો એની હાથે થાય ઉજળો કરવામાં જ મહેનત કરવી પડે એક કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈ કચરો ક્યાંથી આવે કચરો તો આવવાનો જ એટલે સંતો કહે છે કે આ કરોડ રૂપિયા બંગલો છે ને આમાં કચરા પોતા બાપુ ભજન રૂપી ચાલુ રાખજો નગર ગરી જાય કચરો કોઈ બાપ હોય નહીં કાઢે માણા જેવો અવતાર મળ્યો છે રામ મને તો એમ થાય કે દી ખાએ ખા જાય છે આપણે કાલ મરી જા હું કાંઠે જ ઊભા છે ખબર એ નહીં પડે વિયા જા હું એમ નામ બાપુ ભજન નો બને અને એમ નામ જો બનતા હોત ને તો અત્યારે આધુનિક યુગ છે એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો સંતો એ બાપુ અનુભવ કરી અને ક્યાં શું પડ્યું એનું સવાર બાપા કહે ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે અરે સવાર બાપા એ બાપુ હાવ ગાડી વાત આ તમારા પડખામાં પચાસ થી આઠ વર્ષની વાત તમે જો બજાણાની જેલમાં જબુ માને સવાર બાપા ને બે ને પૂરે અને બાપુ જબુમાં વાણી કરે ખોટલ રે પોરો ને વધ્યો ખઈ દુનિયા બતાવે બાપુ અમને ડારો આ ભજનના માર્ગે ચડ્યા એ અમારો ગુનો મીરાનું કામ કર્યું નરસિંહનું કામ કર્યું ને આજ નહીં આવે તો દુનિયા શું તમારી ને મારી માથે વિતાડશે તેથી સવારામ બાપા કહે છે કે જબુ જબુ શાંતિ રાખ શાંતિ રાખ કોઈ નહીં અમારા નાથે આબરૂ નથી જવા દીધી હું કામ ન મોજાશ અને કાળા કળિયુગમાં બાપુ ભજાણાની જેલના તાળા તોડ્યા છે તો કેવું ભજન કર્યું છે હજી આપણને નક્કી જ નથી થતું ભલામાણે મેં કીધું હું હું મારી પોતાની વાત કરું મને જો માણા બનાવ્યો હોય તો આ સાધુ હોય આપણે ભરી બનતું કંઈ હામે ઊભો હોય તો આપણને કાંઈ બીક નથી લાગતું આ હું સત્ય હકીકતની વાત કરું છું અને નકરા માર્યા છે એવું નથી મેં મારે ધરીને ખાતો છે કે અહીંયા હું કોક ને મારું જ મને થોડા મૂકે માર્યા છે એટલા ને મારે એટલા ખાતો છે પણ બાબુ ખટારો આંકો અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે હું પુરવાર કરી દઈશ એમ મારું ગોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોઈ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા ખટારા નો ડ્રાઈવર કોઈ પાણી નો પાય પાણી મારા રામ આ અમને આ ઉપર ચડાવ્યા છે તમે સાંભળો છો બાપુ આ કેવું ભજન છે અરે આ સાધુ સંતોની ની બાપુ જ્યાં ધર્મ ના વાવટા ફરકે હરિહર ની હાકલવું પડે છે હું તો ગણાય ને એમ કઉ આપડે ખેતર છે વાડિયું છે કારખાના છે ગાડીયું છે બંગલા છે આવડા ખાલે લંગોટીયું બાંધી બાંધી બેઠા છે ને આખી દુનિયાને ને ખવડાવે છે લાવે ક્યાંથી છે એમને કઈ વાડિયું ઘોડિયું છે કાઈ અને હો જણાય આવે ને હજારે આવે કોઈ એનો કીધું કે અમને ખાવા ન મળ્યું તો હજી આપણા સકડા નથી ઉગડતા તમે જોવો તો ખરા ભૂસારું છે ઉડું ઢાંક્યું છે કે સાટો નથી પડતો અરે સંતો તો રોયા ભલા જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું સતાર બાપુ વાણી કે જેને જેને કહું એ કહ્યું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું અમર વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ સંતો તો રોયા છે

જેની પાસે જાવ એની પાસે રોવે જ છે બધા છોકરા ને વ્યવહાર તેડી ગયા છોકરા ને વહુ ને કે મોકલતા નથી બીજા ભાઈ જઈ કે છોકરાને ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી બીજા ભાઈ જઈ કે ડોબુ વ્યાણું દો ને દેખ આપણે આપણે ક્યાં રોવાય કે દુનિયા રોવે છે હરી ને ભાઈ દાસી જીવન રોવે મીરા રોવે જેઠી રામ રોવે એ મારા નાથ તું જો અમને નો મળતો તો અમારો માણા નો અવતાર ફોગટ ભીઓ જાય પેલા માણા ચોરાશી લાખ યોની છે એવું કે છે સંતો પૈસા ને માયા બાપુ બસોડા હોય તો માણા એક કોઈ જીવ એમને જોયે હવા ખોરાક ને પાણી બધું આપડી જેમ બચ્ચા હોય તમે જો પંખી હોય તો પંખી બાબુ આમ ચાલી લઈ આવે એને ખવડાવે અને પાંખું આવે ઉડતા શીખડાવે પછી એના રસ્તે કોઈ કોઈ કુટુંબ ભાડ્યું ક્યાં પારેવાના માસી થાય છે આ એના કાકા છે ને એની ભાણી છે ને કોઈ ભાડ્યું કાગડા ને આનું કુટુંબ છે ભાડ્યું કોઈ દેવું સાંભળ્યું કે પાડો સરવાઈ ગયો તો ભેંસ આટું કુળો લેતો હોય સાંભળ્યું આપણે જ બસોડા છે આ બધા કાઈ છે જ નહીં ભલે બધા કેતા ને મારી વહુ ને મારો છોકરો ને મારા બાપા ઓલો કોરોના આવ્યો તો કોઈ અટતું જ નથી તારી વહુ છે ને એટને કેમ નતા અટતા આપણે એની બહુ પાસે આપણે પૂછતા હોય મારે ભાઈ જ્યાં છે ત્યાં શું મારી ઓન કહેતો હતો ભાઈ હું તો પૂછતો તારું બીજું કંઈ ખેતો નતો તારી વહુ આટલી બધી વાલી હતી તો અડધો કાન થાય વાઈટ ને આટલી જ હગઈ છે મારા રામ કાંઈ છે નહીં બાકી મરી જવાનું છે વાત બાકી માણા જન્મે ને જન્મ થયા પેલા બધું માં તૈયાર કરીને રાખે ખોડીયા ને ખોયાન ગોદડાન બધી તૈયારી માની હોય અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તે દિવે બધું તૈયાર જ હોય લાકડાય હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય આ પેલી ને શેલી બે તૈયારી છે તો એટલી નહીં કરી રાખી હોય પણ થોડુંક હું માલબા કરે ને કે મેં કર્યું મેં કર્યું મેં તું જા તાર લેતો જાય ને બીજા વાપરશે શું તું કર આ દે તમે અને હું આ દુનિયામાં આવ્યા ને ત્યારે દે લઈને આવ્યા અને જાય તેથી બાબુ દેહ મૂકીને જવાનો દેહ નથી લઈ જઈ શકતા પછી શું લેવા બસોડા ભરવા પડે અરે હું તો ત્યાં સુધીની વાત કરું રાતના બે વાગ્યે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કુતરું તમને જોઈને જો પૂંસડી ન પટપટાવે તો મરી જવાયને ભલામણે તમારું કુતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે હે તમે ત્યાં બજારમાં આવો તો કુતરું તો જાગી જાય ન જાગી જાય એ આમ જોવે આ તો ઓલો લુખેસ છે બટકું રોટલો એ નથી નાખ્યો શું પૂંસડી પટપટાવી હોય એ ખબર પડે છે ભલામણે બાકી મીઠે ભરેલા માનવી જે જગ છોડીને જાય કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય બાપુ આપણી નાયત નો હોય આપણા ગામનો નો હોય આપણો હગો ન હોય પણ એવો માણા દુનિયા છોડીને જાય ને હૃદયમાં આંચકો લાગે ઘરે માણા એવો માણા વિયોગ્યો ભલા માણા જીવન એવું જીવાય બાકી તો બધા જીવે જ છે અને એના માટે બાપુ સંસ્કાર જોવે સંસ્કાર માટે સારી જનતા જોવે એટલે આ બેનોને ને ને હું એટલા માટે કહું છું કે ઉદરમાં સંતાનનો સંતાન નો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા એક વખત રામાયણ ને ગીતા હોરા નીકળી જાવ જો આ ભને ટેકો દેવું સંતાન ન થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં